મિત્રો, અમે માળા ગોઠવવા લાગ્યા છીએ. ટાણા નાણા.
ફાઇનલી મિત્રો, અત્યારે અમે પગી ગયા છીએ જો ચકલાઓના માળા લેવા. બધા અલગ અલગ કલરિંગ છે અને સાદા પણ છે બધા. તો ફાઇનલી મિત્રો, હું છું તમારો મિત્ર Chirag prajapati અને અત્યારે આપણે જવાનું છે દેડી. ત્યાં આપણે પક્ષીઓના માળા લેવાના છે અને અત્યારે જવાનું હતું દેડી. ત્યાં રસ્તામાં જો ગાડી ડીઝલ બતાવતી બંધ થઈ ગઈ, એટલે અત્યારે રિપેરિંગનું કામ શરૂ છે. અત્યારે સંકેતભાઈ પણ છે.
હોર્ન નતો વાગતો, હોર્ન તો વાગવો પડે ને, કોઈ ખામો રાત ધોલકા હોર્ન તો વાગવો જ જોઈએ. કાંઈ વાંધો નહીં, હાલો આપણે થોડીક આગી પાછી કરાવી નાખી. અને આમ તો જોડાયેલા રહેજો અંત સુધી. અમે આજ કુંડલો ભરીને માળા લેવાના છે, પછી એને પાછી સેવા કરવાના છે. કેમ કે તમે અમને કોમેન્ટ કરી છે એટલે અમારે તમારા કોમેન્ટનો રિપ્લાય આપવા માટે બધી જગ્યાએ બાંધવા તો જવું પડશે ને. ઘણા કોમેન્ટ એવી કરી છે કે અમારા ઘર બાંધો તો શું કહેવાય, ચકલી કે જાની બાંધો, એવી કોમેન્ટો કરી છે.
એમને ચકલી
અને હવે આ કોમેન્ટોનો અમે રિપ્લાય આપશું અને રીલ પણ ઇન્સ્ટા મૂકશું, યુટ્યુબમાં પણ તમને અપડેટ આપશું. તો subscribe ન કરી હોય તો કરી નાખો. તો મિત્રો, અત્યારે અમે આવી ગયા છીએ ગાડી રિપેરિંગ કરાવવા. ટાણા ટાણા.
હોર્નનું કામકાજ શરૂ છે મિત્રો. હોર્ન વાગતો નતો, વાઘ બગાડ છે, ટૂન ટૂન થાય. વાગવા માંડ્યો હોર્ન હવે. તો ફાઇનલી મિત્રો, અત્યારે આપણે ડીઝલ પૂરી નાખ્યું છે ફૂલ અને સામે મારો ભાઈ છે એ પાણી પીવા ગયો છે. એ પાણી પીને આવે એટલે અમારે. તો ફાઇનલી મિત્રો, અત્યારે અમે દેડી પૂગી ગયા છીએ ચકલાઓના માળા લેવા માટે. તમે જોઈ શકો છો, કલરવાળા છે પણ સાદા અને બધા ઘણી બધી જાતના છે. એટલે હવે આમાં ડિસ્કસ કરીને જે કાંઈ સારા મેળ આવશે એ લઈ લઈશું તમને બતાવીશું.
અને આપણો ઉદ્દેશ્ય ખાસ એવો જ છે કે ભાઈ 2-5 રૂપિયા આપણને સસ્તો પડે ને તો માળા વધારે આવે, બરાબર? એટલે આપણે એવું નથી કે ભાઈ લઈ જ લેવાય એમ એટલા બધા, પણ હું કે ભાઈ 25 રૂપિયા હોય તો એનાથી જે સસ્તા પડે તો એનું કારણ શું છે કે ભાઈ માળા વધારે આવવાના એટલે કઈ જગ્યાએ બાંધવાના, ચકલાઓ નહીં તેને ઘર વધારે બને એવી રીતના એવું છે.
એક ભાઈ માળા વધુ આવે.
પણ જોડાયેલા રહ્યો, બતાવી તમને. એક ભાઈ ગયા છે લેવા અને એ સાઈઝમાં થોડુંક મોટું હોય. મેં કીધું સાઈઝમાં મોટું હોય તો એમને ચકલા નહીં તેને મોટો પરિવાર હોય ને ભાઈ, એટલે હમાઈ જાય ને, બે ઘર કરવાને.
હા, ફેમિલી આખું આમાં. ભાઈ જો ચેક કરે છે કેવા મારા માળા મજબૂત છે. એ મજબૂત છે, હા મજબૂત મજબૂત માળા જોવા.
આ બાંધજો ને એટલે શું છે, તમારે આમ જાજુ હાલવું નહીં.
અમારા બંને તો આયા છે અમારી યારે સેવામાં જ વડાણા છે. આજ જોઈ ચણદાન જોવે છે, તમે જોઈ શકો છો.
હજમ થાય ને બે વાર પૂરું. હાલો.
ગાડી આખી ફૂલ થઈ ગઈ છે, ગાડીમાં જગ્યા છે નહીં બેવાની. હવે માળા ગોઠવી નાખીશ પેલા, પછી કંઈક કરશું. હવે થોડાક જ છે ભાઈ, નીચે મૂજે તો આવી જશે.
આવી જશે.
હા.
ખમો ઇલા.
નીચે મૂકી કે આવે.
તો મિત્રો, અમે માળા ગોઠવવા લાગ્યા. ટાણા નાના અને ગરમી વધારે છે ભાઈ. અને જો તમને એમ લાગતું કે સેવાનું કામ હેલું છે, પણ સેવાનું કામ હેલું નથી. એમ જો અહીંયા ટીપા પડી ગયા. લાવો એમ તો લાવો હોય તો.
હા, લે લે અમે.
રૂડું લગેલું ખરા હો બાઈક બારીમાં. જો એટલે બારીમાં જ ખડકાય. હમણાં આઈન કોને બારીમાં જ ખડકવાના હતા, પણ કાંઈ વાંધો નહીં. અમને તેમ હતું કે હમાય થારું, પણ હમાય
બ્રેક માર બધું હેઠું ન આવે ભાઈ, બંધ વચમાં હેઠે મૂકતા રાખો, બધું હેઠું આવશે, બ્રેક મારશે ને તો.
ના ના, હેઠું નહીં આવવા દો. અરે ભાઈ, માતાજી સુખી રાખે.
માતાજી.
આ ઘાસ સહન નથી થતા.
બોલો,
તો મિત્રો, અત્યારે પ્લાનમાં પાછો ચેન્જ થયો છે. 50 બીજા એક્સ્ટ્રા લીધા છે, કેમ કે ગાડીની જગ્યા હતી ને એટલે. કાંઈ વાંધો નહીં, ચાલી નામ તમારા પસા નામ બીજા અલગથી બોલાય છે.
થઈ ગયું.
હા, ફરતી ફરતી હાલો. હા,
ફાઇનલી મિત્રો, અત્યારે આપણે ગાડી આખી ઘરની ભરી નાખી છે, ચકલી ઘરની. તમે જોઈ શકો છો, આખી બેવાની જગ્યા છે જ નહીં અંદર કઈ. ફૂલે ફૂલ કરી નાખ્યું છે,
ડેકી સહિત બધી વસ્તુ આમ ભરી નાખી છે.
ઓલમોસ્ટ કમ્પ્લીટ ફૂલ થઈ ગયું.
હવે અહીંયા બે જણા બેવાનું એ. આખી ડેકી વાંહે ફૂલ જ છે હો ભાઈ, બતાવી દો તમને. હવે પેમેન્ટ દેવાનો ટાઈમ થઈ ગયો છે અને આપણા ચિરાગ કાકા દે છે. અને આની અંદર છે બધું આખું. આ ખોલાય એમ જ નથી આ, કેમ કે આ ખોલીને તો હેઠું પડે એવું છે.
કેટલા 24 કે?
અને ડેરડીમાં તમારે માળા લેવો હોય ને તો એમનો કોન્ટેક્ટ નંબર ને એવું કંઈક તમારો કોન્ટેક્ટ નંબર નીચે મને આપી દીજો ને કાર્ડ ને એમનો કોન્ટેક્ટ નંબર પણ તમને અહીંયા શો થતો હોય છે, તો તમે પણ સસ્તા અને સારા ભાવે તમે અહીંથી ખરીદી શકો છો. જો હું તમને કાર્ડ બતાવી દઉં એમનું, આ એમનું કાર્ડ છે, અરવિંદભાઈ અને જયેશભાઈ, બરાબર. પલસાણા ટોયઝ, ચકલી ઘર, પાણીના કુંડા, લોખંડના રમકડા વગેરે તમામ પ્રકારના હોલસેલ ભાવે તમને આપી દેવામાં આવશે. તો એકવાર મુલાકાત જરૂરથી કરજો. અહીંયા ડેરડીમાં જ છે. એમનો સંપર્ક નંબર તમને શો થતો હોય છે, તો તમે એમનો કોન્ટેક્ટ કરીને પણ તમે મગાવી શકશો.
તો ફાઇનલી મિત્રો, તમને અમારો video ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને subscribe કરવાનું ભૂલતા નહીં, જેથી લઈને અમે આવા નવા સેવાના કામ કરતા રહીએ અને તમને પણ નવું જરૂરથી અપડેટ આપીશું. જય માતાજી મિત્રો.